હેલો વિદ્યાર્થી મિત્રો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 1 રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1 રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખવાનો છે. સવાલ નંબર 1, અણહિલવાડ પાટણ માટે નીચેની કઈ બાબત સુસંગત નથી? જવાબ થશે સી, આ નગર બનાસ નદીના કિનારે સ્થપાયેલ, તે સુસંગત નથી.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વ અધ્યયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
સવાલ નંબર 2, નીચેના પૈકી કોણ સોલંકી વંશના શાસક નથી? તો લખી શકાય ડી, વનરાજ ચાવડા. 3, નીચેના પૈકી કઈ બાબત વાઘેલા શાસકો માટે સુસંગત નથી? જવાબ થશે બી, વાઘેલા વંશ પછી ગુજરાતમાં સોલંકી વંશનું શાસન આવ્યું. 4, ચેર વંશ ભારતમાં કઈ દિશામાં શાસન કરતો હતો? તો બી, દક્ષિણ ભારતમાં શાસન કરતો હતો. સવાલ નંબર 5, નીચેના પૈકી કઈ બાબત ચૌહાણ વંશના શાસકો માટે સુસંગત નથી? જવાબ થશે એ, આ વંશનો સ્થાપક સોમેશ્વર ચૌહાણ હતો, તે સુસંગત નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર 1, ભારતમાં ખાલી જગ્યા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે, તો નર્મદા નદી. 2, ચાલુક્ય વંશની પડતી થઈ ત્યાર પછી રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો. 3, શાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે તરાઈના મેદાનમાં યુદ્ધ થયેલું છે. 4, ચાહમાન વંશના સરદારો સાંભર સરોવર નજીક રાજ કરતા હતા. 5, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ મીનળદેવી હતું. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવવાનું છે. 1, રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા, વિધાન સાચું છે. 2, ગઢવાલ રાજ્યના સ્થાપક યશોવર્મન હતા, વિધાન ખોટું છે. 3, સાંભર સરોવર નજીક ભોપાલ નામનું નગર વસેલું છે, વિધાન ખોટું છે. 4, બંગાળમાં પાલ વંશનું શાસન હતું, વિધાન સાચું છે. 5, કૃષ્ણા અને કાવેરી નદીઓ વચ્ચેના ભૂમિ પ્રદેશ ઉપર વરંગલ રાજ્ય હતું, વિધાન સાચું છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો. 1, કૃષ્ણરાજ, જવાબ થશે સી પરમાર વંશ. 2, કુમારપાળ, જવાબ થશે ડી સોલંકી વંશ. 3, વાસુદેવ, જવાબ થશે ઈ પલ્લવ વંશ. 4, સારંગદેવ, જવાબ થશે બી વાઘેલા વંશ. 5, રાજેન્દ્ર પ્રથમ, જવાબ થશે એફ ચોલ વંશ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, મને ઓળખો. 1, હું વાઘેલા વંશનો છેલ્લો શાસક છું, તો કર્ણદેવ વાઘેલા. 2, મેં વાતાપીને રાજધાની બનાવીને અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું, તો પુલકેશી પ્રથમ. 3, હું રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાંથી સૌથી વધુ શક્તિશાળી શાસક હતો, ગોવિંદ ત્રીજો. 4, તરાઈના મેદાનમાં પ્રથમ લડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણના હાથે મારી હાર થઈ હતી, તો શાબુદ્દીન ઘોરી. 5, મેં પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, તો ઉદયમતી. 6, મેં આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, તો કુમારપાળ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકવાનો છે, વાક્ય પૂર્ણ લખવાનું છે. 1, ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયા હતા. સોમેશ્વર ઉપર આપણે લીટી કરવાની છે. 2, પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી વનરાજ ચાવડા અથવા સિદ્ધરાજ જયસિંહ, તો સિદ્ધરાજ જયસિંહને ચેકીશું, એ નવીન નગરનું અણહિલવાડ પાટણ નામ રાખ્યું હતું. 3, દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો, ચોલ વંશ પર લીટી કરીશું. 4, સેતુંગવન ચેર વંશના શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક હતો. 5, ગુજરાતનું પ્રાચીન બંદર ભૃગુકચ્છ એટલે કે હાલનું ભરૂચ. ગુજરાતનું પ્રાચીન બંદર ભૃગુકચ્છ એટલે હાલનું ભરૂચ છે. અહીંયા તમારે ખંભાત પર લીટી કરવાની છે. સાચો જવાબ ભરૂચ શહેર થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, વર્ગીકરણ કરો. મુંજ, મૂળરાજ, વીરધવલ, સારંગદેવ, અહીંયા રાજાઓના નામ આપેલા છે. તેની અંદરથી પરમાર વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશને અલગ પાડવાના છે. પરમાર વંશમાં મુંજ, ભોજ અને સિયક રાજા થયા. સોલંકી વંશમાં મૂળદેવ, ભીમદેવ અને કુમારપાળ થયા. વાઘેલા વંશમાં વીરધવલ, સારંગદેવ અને અર્જુનદેવ થયા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે. 1, ખજુરાહોના મંદિરો કયા વંશના શાસકોએ બંધાવ્યા હતા? તો ચંદેલ વંશના શાસકોએ બંધાવ્યા હતા. 2, સોલંકી કાળમાં કયા શાસકો થઈ ગયા? તો સોલંકી કાળમાં મૂળરાજ સોલંકી, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે થઈ ગયા હતા. 3, ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા કયા સ્થળને મળેલો છે? તો યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ચાંપાનેરને કિલ્લો, રાણકી વાવ અને ધોળાવીરાને મળ્યો છે.
4. હેમચંદ્રાચાર્યજીએ કયા ગ્રંથની રચના કરી હતી? હેમચંદ્રાચાર્યએ વ્યાકરણના મહાન ગ્રંથ સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરી હતી. 5. ઈસવીસન 1178ની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો મૂળરાજ બીજાએ હરાવ્યો હતો. 6. સેન વંશના સમયમાં કયા કયા ગ્રંથો રચાયા હતા? તો બલ્લાલ અને દાનસાગર તથા અદ્ભુત સાગર નામના ગ્રંથો રચાયા હતા. 7. ગુજરાતમાં સલ્તનત કાળના સુલતાનોમાંથી કોઈ પણ ત્રણના નામ લખવાના છે. તો અહમદ શાહ, મોહમ્મદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનો થઈ ગયા હતા. 8. ચાલુક્ય વંશના મહત્વના શાસકોના નામ લખવાના છે. તો ચાલુક્ય વંશના મહત્વના શાસકોમાં રાજા જયસિંહ, પુલકેશી પ્રથમ, કીર્તિવર્મા, પુલકેશી બીજો જેવા શાસકો થયા હતા. 9. રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીઓનું શું કામ રહેતું હતું? તો રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીઓનું કામ મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું. 10. રાજપૂત યુગમાં કર ઉઘરાવવાનું માળખું કેવું હતું? તો રાજપૂત યુગમાં જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર તરીકે ઉઘરાવાતો, તેમજ બંદરો અને નાકા ઉપર સિંચાઈ ઉપર કર ઉઘરાવવામાં આવતો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, નીચેના વિધાન માટે કારણ લખવાના છે. 1. તરાઈની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ મનાય છે, કારણ આપો. તો જવાબમાં લખી શકાય, ઈસવીસન 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શાહબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી. તે પછી 1192માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ મનાય છે. સવાલ નંબર 2, મીનળદેવી આદર્શ રાજમાતા હતા, કારણ આપો. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કાર્યો કર્યા હતા. સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. 3. ભોજ પરમાર વંશના સૌથી શ્રેષ્ઠ રાજા માનવામાં આવે છે, કારણ આપો. તો ભોજ પરમાર વંશના સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર નામનું સુંદર નગર વસાવ્યું હતું. 4. કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો, કારણ આપો. રાજા કુમારપાળે આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. આથી કહી શકાય કે કુમારપાળ પ્રજા કલ્યાણનો શાસક હતો. પ્રશ્ન નંબર 10, ટૂંક નોંધ લખો. રાજપૂતોના ગુણ. રાજપૂતો બહાદુર હતા, એટલા જ ટેકીલા હતા. આપેલ વચન પ્રાણને ભોગે પણ પાળતા હતા. દુશ્મનને પીઠ બતાવતા કરતા તેઓ મૃત્યુને વિશેષ પસંદ કરતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. શરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા હતા. લડાઈમાં પણ અધર્મ આચરતા નહીં.
2. રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. રાજપૂત યુગના રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા, જે પાછળથી રાજા બનતો. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું. સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહનું હતું. દરેક પ્રકારની નીતિમાં અંતિમ નિર્ણય રાજા કરતો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્યની માહિતી મેળવી તેના વિશે નોંધ તૈયાર કરવાની છે. મેં અહીંયા એક નમૂનારૂપ નોંધ આપી છે. તમે તમારા શહેર કે ગામની અંદર જો કોઈ સ્થાપત્ય હોય તો તેના વિશેની નોંધ તૈયાર કરી લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, વર્ગના બે મિત્રોની જોડી બનાવી નીચે શબ્દ ચોરસમાંથી રાજપૂત શાસકના નામ શોધવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ફરતે લીટીઓ કરેલી છે. વીર ધવલ, ગોપાલ, પૃથ્વીરાજ, અજયરાજ, સિદ્ધરાજ જયસિંહ, રા ખેંગાર, એ બધા ફરતે લીટી કરવાની છે અને અહીંયા લખવાનું છે. તો સિદ્ધરાજ જયસિંહ, પૃથ્વીરાજ, કુમારપાળ, રા ખેંગાર, વીરધવલ, વિશળદેવ, પુલકેશી પ્રથમ, અજયરાજ, ગોપાલ અને ભીમદેવ, આ બધા રાજાઓ થઈ ગયા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના તમામ પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયન પોથી ન્યૂ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા પીડીએફ મેળવવા માટે તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરશો અને તેમાંથી એક જ ક્લિકમાં પીડીએફ મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.